પોરબંદરની લેડી હોસ્પિટલમાં કોંગ્રેસના આગેવાન દ્વારા લેબર રૂમમાં ટાંકા લેવા માટે જરૂર પડતી લાઇટો ડોનેશન કરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના આરએમઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરની લેડી હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક સગર્ભા મહિલાઓ ડિલિવરી માટે આવતા હોય છે. આ લેડી હોસ્પિટલના લેબર રૂમમાં ટાંકા લેવા સમયે ઉપયોગમાં આવતી લાઇટ હાલ અવારનવાર બંધ થઈ જતી હતી, જેમાં તેમને રિપેર કરવાની ફરજ પડતી હતી. જે બાબતની કોંગ્રેસના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાને જાણ થતાં તેઓએ તાત્કાલિક બે લાઇટો ડોનેશનમાં આપી હતી.
પોરબંદરની મહારાણી રૂપાળીબા હોસ્પિટલ ખાતે લેબર રૂમમાં ડિલિવરી બાદ અમુક સમયે ટાંકા લેવાની ને એવી જરૂરિયાત પડે છે. તેના માટે એક અલગ પ્રકારની લાઇટની જરૂરિયાત હોય છે. એ ઘણા સમયથી એ લાઇટ બગડી જતાં વારંવાર અમે રિપેર કરાવતા હતા, પરંતુ સમય થઈ ગયો હોવાથી ફરીથી બગડતી હતી. આવા સમયે પોરબંદરના સામાજિક આગેવાનોના ધ્યાનમાં આ બાબત આવતા તેઓએ આ પ્રકારની બે લાઇટની વ્યવસ્થા કરી આપેલી છે અને હોસ્પિટલને ડોનેશન કરેલ છે.
આ લાઇટો સ્વીકારવા માટે હોસ્પિટલના આરએમઓ તેમજ ડોક્ટરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.